GIR SOMNATHના તાલાલા ખાતે પ્રજાપતિ સમુદાયના શ્રીબાઈ માતાજીના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ હાજરી આપી હતી, જ્યાં મુખ્યમંત્રીની સાથે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે શ્રીબાઈ આશ્રમ ધામના વિકાસ માટે રાજ્ય સરકારે 16 કરોડની જાહેરાત કરી હતી, જેમાં નૂતન મંદિર સાથે 4000 કિલોના ઘંટનું સ્ટેજ પરથી ડિજિટલી લોકાર્પણ મુખ્યમંત્રીના વરદ હસ્તે કરાયું હતું. તેમજ CM ભૂપેન્દ્ર પટેલ શ્રીબાઈ ધામ આશ્રમ શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર છે, ત્યારે તેના વિકાસ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ હોવાનું જણાવી તેના વિકાસ માટે 16 કરોડ રૂપિયા સ્ટેજ પર જ મંજૂર કર્યા હતા.
આ મંદિર જ્યારે 2010માં શ્રીબાઈ માતાજી મંદિર અમારા સોરઠિયા પ્રજાપતિની આસ્થાનું કેન્દ્ર હોય અને મંદિર 2010માં વડીલો દ્વારા જીર્ણોદ્ધાર કરવાનો પ્રોગ્રામ બનાવવામાં આવ્યો. ત્યારબાદ મંદિરને ચાલુ કરવામાં આવ્યું અને એ પછી તમામ કાર્યકર્તાઓ જોડાતા જોડાતા મંદિર ને ભવ્યથી અતિ ભવ્ય બનાવવા માટે તમામ લોકોએ મહેનત કરેલ અને એની અંદર મારું પોતાનું યોગદાન 55,55,555નું મેં આપી અને સાથે કાર્યકર્તા તરીકે પણ કામ કરી અને આ દિવ્ય ભવ્ય મંદિર નિર્માણ કરવા હું પોતે સિવિલ એન્જિનિયર હોય એટલે ટોટલી ટેકનિકલી કામ માટે અમે મહેનત કરેલ અને સાથે તમામ કાર્યકર્તાઓ દ્વારા જ્યોતિરથ યાત્રા ચાલુ કરી અને 14 વર્ષે શ્રીબાઈ માતાજીનું આ સ્થાનમાં બિરાજમાન થવા માટેની આજરોજ ભવ્ય પ્રતિષ્ઠા ત્રિદિવસીય કાર્યક્રમ 20, 20, 21, 20 તારીખે શરૂઆત થઈ કાર્યક્રમની અને ત્યારે જ્ઞાતિના બાર દેશ વિદેશથી બધા પ્રજાપતિઓ પધારેલ હોય અને આજે 21 તારીખના રોજ માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ મુળુભાઈ બેલા તેમજ સંસદ સભ્ય માનનીય રાજેશભાઈ ચુડાસમા. મંદિરનું ટોટલ આયોજન 10 કરોડનું હતું અને અત્યાર સુધીમાં 9.5થી 10 જેવા વપરાઈ ગયા છે અને હજી ઘણા બધા આયોજન બાકી છે. એમણા હમણાં જ જ્યારે મુખ્યમંત્રી સાહેબ સ્ટેજ ઉપર હતા ત્યારે એમને 16 કરોડ રૂપિયા જે મંદિર માટે ફાળવ્યા એવી જાહેરાત કરેલ હોય અને મંદિરનો રિવરફ્રન્ટ તેમજ મંદિરના પેવર બ્લોક પરિસરની અંદર એવા 10-12 આઇટમનું અત્યારે કીધું કે એની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ છે એવી જાહેરાત માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ મુળુભાઈ બેડા દ્વારા કરવામાં આવેલ છે.
લલિત દેવસિંહ ચાંદેગરા દેશ. મારા માતા પિતાના એ બહુ લાગણી હતી માતાજી પર અને એની બહુ પ્રેમ હતો, તો આ સેવાય આપી છે, તો અમે ચાલુ રાખ્યું છે કામ એમની જે ઈચ્છા હતી એ પ્રમાણે. અમે લંડન રહીએ છીએ, પાંચ ભાઈઓ છે, એ બધા પાંચે ભાઈઓ અહીંયા કાર્યક્રમ માટે આવ્યા છે. બરોબર છે, પણ મનની શાંતિ બધા કરતાં મહત્વ છે, એ અમને મળી જાય છે. બધા કરતાં મહત્વ છે શ્રીબાઈ માતાજી આપણા એક કેન્દ્રિત છે, તો એ બધા એમાં આસ્થા રાખે તો આપણે એક થઈ જશું અને એમાં આપણી પ્રવૃત્તિ વધારે આગળ વધી શકશે દેશમાં.
દાન તો ઉપરવાળાની કૃપાથી અમારી પાસે જે મૂડી રાશિ અમને ઉપરવાળા આપી છે એ અમે પાછી આપીએ છીએ જનતાને. અમારે જે.
પ્રજાપતિએ તન મન ધનથી આ માતાજીનો આ પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસ પ્રતિષ્ઠામાં પહેલેથી ગણપતિ પૂજન, મંડપ પૂજન, પછી આજે જલાધિવાસ, ફળાધિવાસ, અલગ અલગ વાસ થશે. કાલે આવતીકાલે માતાજીને બેસાડવામાં આવશે. આ પ્રજાપતિ સમાજ બહોળો સમાજ છે, સંસ્કારી સમાજ છે. તન મન ધનથી એને સેવા કરી છે. શ્રીબાઈ છે ને, ઇતિહાસ બહુ મોટો છે. પ્રહલાદજીને હિરણ્યકશ્યપ જ્યારે તપ કરતા હતા ત્યારે પ્રહલાદજીને ઓલું હતું અને ત્યાં કાયમી માટે રહેવા માટે રહેવાનું હતું. ત્યાં શ્રીબાઈએ એને રજા આપી, ત્યાં આગ લાગી. ત્યાં ભોયરામાં માતાજી બેઠેલા હતા અને ત્યાં બિલાડા બધા ઉદા કર્યા. જો 4000 કિલો ઘંટ રાખવામાં આવે છે. ઘંટ છે આપણે આગમાર્સમ દેવાનમાં આવો ત્યારે વગાડો ઘંટ, જાઓ ત્યારે વગાડો ઘંટ, વગાડવાથી બધા દેવો જાગે છે અને લોકો આનંદ થાય છે.
Gujarat ની નાણાકીય વ્યવસ્થા આ વખતનું બજેટ આપણું 3,00,032 કરોડ રૂપિયાનું બજેટ આપણે આ વખતે આપ્યું. ઐતિહાસિક બજેટ છે. અને નાણાકીય વ્યવસ્થાપનમાં પણ નીતિ આયોગ પ્રમાણે Gujarat આખા દેશમાં નંબર 1 પોઝિશન ઉપર છે. ફક્ત આપણે બધાએ ધ્યાન રાખવાનું એટલું જ છે કે જે પણ કામ વિકાસના ચાલે થઈ રહ્યા છે કાં તો નવા થવાના છે, એમાં ક્યાંય ક્વોલિટીમાં ક્યાંય તકલીફ ના પડે એ આપણે સૌએ ધ્યાન રાખવાનું છે. ક્વોલિટી સાથે આપણે કામ કરીશું તો તમારા મોંમાંથી કંઈ પણ જરૂરિયાત હોય એ માગશો સરકાર પાસે તો સરકાર એની એ ઘડીએ તમે અહીંયાથી બોલો અને હું અહીંયાથી ડિક્લેર કરતો જઉં કે હા, આ કામ તમારું મંજૂર થઈ ગયું ને કરાવી દઈશું. વિકસિત ભારત બનાવવું છે 2047માં, અને જો વિકસિત ભારત બનાવવું હશે તો સૌથી લીડરશીપ લઈને આગળ વધવું પડશે કયા સ્ટેટે? Gujarat એ. આપણે બધાએ આમાં લીડ લેવી પડે અને અત્યાર સુધી લીધી છે આપણે દરેકે દરેક. તો આ વખતે પણ જે વિકસિત ભારત માટે, વિકસિત Gujarat માટે આપણે સૌ સાથે મળીને આગળ વધવું છે.
આ ટ્રસ્ટના બધા ટ્રસ્ટીઓ અને Gujarat ના જુદા જુદા 50-100 જેટલા આગેવાનો જ્યારે મારી પાસે રજૂઆત કરવા આવ્યા, એને 27/12 કે એવી કંઈ ડિસેમ્બરની તારીખ હતી, અને ત્યારે એની કીધું હતું કે ત્યાં આ ક્ષેત્રનો પણ વિકાસ થાય અને એના માટે અમારી રજૂઆત છે. એ રજૂઆતમાં જે કંઈ ઘટતું કરતું કલેક્ટર પાસેથી માહિતી માગવાની હતી બધી લઈ અને તરત જ લગભગ 3જી જાન્યુઆરીના દિવસે આપણે આ જગ્યાનો વિકાસ માટેની સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે.
Iconic development of greater ગીરનો જે પ્રોજેક્ટ છે એમાં આ જગ્યાનો સમાવેશ કર્યો છે. આજે મને એ જાહેરાત કરતા આનંદ થાય છે કે શ્રીબાઈ આશ્રમ ધામના વિકાસ માટે આ ગ્રેટર ગીર પ્રોજેક્ટ છે એને સૈદ્ધાંતિક મંજૂરી તો આપી દીધી, પણ ચાલુ વર્ષના બજેટમાં એની જોગવાઈ પણ કરી દીધી છે. અને શ્રીબાઈ આશ્રમ ખાતે જે જે આપણા ટ્રસ્ટે આવી અને મને રજૂઆત આપી છે એ પ્રમાણેના અહીંયા જે બધા કામ છે, એ રિવરફ્રન્ટ હોય, ઘાટ હોય, અન્ય સુવિધાઓ હોય, પીવાના પાણીની વ્યવસ્થા હોય કે બાકીની બધી વ્યવસ્થા, બ્લોકની વાત છે, જે કંઈ 15-16 જેટલા એમાં કામો ક્યાં ક્યાં લેવા એની રજૂઆત ટ્રસ્ટે કરી છે, એનો સમાવેશ થઈ ગયો છે. આ જગ્યા માટે આર્કિટેક્ટની પણ નિમણૂક થઈ ગઈ અને આ એક વખતે મુલાકાત પણ કરી ગયા છે.